નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટ વતન ખેરાળુથી, અમારા ખેતર ઘર એટલે કે ફાર્મ હાઉસ પરથી, અને વાત રાહુલ ગાંધીએ પક્ષના કાર્યકરોને ગુજરાતમાં ઠમઠોરી નાખ્યા, અમે તળપદીમાં કહીએ ઠમઠોરી નાખ્યા, અને કહી દીધું કે ભારતીય જનતા પાર્ટીના એજન્ટો જે પાર્ટીમાં બેઠા છે. મને લાગે છે કે રાહુલ ગાંધી મંચ ઉપરથી જ્યારે બોલી રહ્યા હતા ત્યારે ઉપસ્થિત કેટલાક મિત્રોએ અમને જણાવ્યું કે એમની આજુબાજુ જ કેટલાક ભારતીય જનતા પાર્ટીના એજન્ટો બેઠેલા હતા. રાહુલ ગાંધી નથી જાણતા એમ નથી. ગઈ વખતે જ્યારે સંઘ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ રાજીવ ગાંધી ભવન પર હુમલો કર્યો ત્યારે રાહુલ ગાંધી ગુજરાત આવ્યા હતા અને એ વખતે એમણે જે શબ્દ પ્રયોગ કર્યો હતો કે લગ્નના ઘોડા હોય છે, લગ્નમાં નાચવાવાળા ઘોડા હોય છે ને બીજા ઘોડા રેસના ઘોડા હોય છે. કોંગ્રેસમાં પણ બે પ્રકારના ઘોડાઓ છે. એમણે આ વાત આ વખતે પણ કહી, પણ આ વખતે એમણે બહુ સ્પષ્ટપણે ખુલીને કહ્યું, અને જે ક્લબની અંદર રાજ્યભરમાંથી વિશાળ સંખ્યામાં કાર્યકર્તાઓ અને કાર્યકર્તીઓ એ ઉપસ્થિત હતા, એમની સમક્ષ રાહુલ ગાંધીએ મન મોકળાશથી કહ્યું કે આપણે ત્યાં બે ટાઈપ કે લોગ हैं, एक जनता के कामों के साथ खड़े हैं, जनता के साथ खड़े हैं, जनता की इज्जत करते हैं, दूसरे जनता की इज्जत नहीं करते और उसमें आधे बीजेपी से मिले हुए हैं। મને લાગે છે કે રાહુલ ગાંધીને આ જ્ઞાન મોડે મોડે લાદ્યું તો ખરું. એમને ઘણા વખતથી ખબર છે કે બીજેપીના એજન્ટો કોંગ્રેસમાં છવાયેલા છે, પણ એમની પણ મર્યાદા હતી કે કાઢી મૂકવાનું એમના માટે શક્ય નહોતું. હવે મને લાગે છે કે ધડમૂળથી એ ફેરફારો કરવા માગે છે અને 30-30 વર્ષ સુધી કોંગ્રેસે શું જખ મારી ગુજરાતમાં, આવો સવાલ પણ છે ને એમણે કર્યો.
अब तकरीबन 30 साल हो गए हैं, हम यहां सरकार में नहीं हैं और जब भी मैं आता हूं तो डिस्कशन 2017, 2012, 2007, 2022, 2027 का होता है। सवाल चुनाव का नहीं है। गुजरात के लोगों का समर्थन हमारे साथ है, પણ જે કહે છે કે જે ફૂટી ગયેલી બંદૂકો છે, વેચાઈ ગયેલી બંદૂકો છે, જે ભારતીય જનતા પાર્ટીના એજન્ટો પાર્ટીને ગીરવે મૂકી રહ્યા છે, વેચી રહ્યા છે, અને કોંગ્રેસના જ પ્રવક્તા મનહર પટેલે જે નિવેદન કર્યું હતું એમ કે છેલ્લા 20 વર્ષમાં 75 જેટલા નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં ગયા કોંગ્રેસમાંથી, એટલે કે કોંગ્રેસમાં હતા ત્યારે એ લોકો ભારતીય જનતા પાર્ટીના એજન્ટ તરીકે કામ કરી રહ્યા હતા, એ બહુ સ્પષ્ટ છે. નાચવું ન હોય ત્યારે આંગણું વાંકું. એમને જવા માટે કોઈને કોઈ કારણો મળ્યા, કારણ કે એમને આમ તો છે ને ત્યાંના કોન્ટ્રાક્ટ જોઈતા હતા, સરકારી કોન્ટ્રાક્ટ જોઈતા હતા, કોન્ટ્રાક્ટ મળતા જ હતા, દુનિયા આખી જાણતી હતી કે કોને કોન્ટ્રાક્ટ મળે છે, કોને કોન્ટ્રાક્ટ લેવા છે, કોને કયા ઉદ્યોગપતિ સાથે છે ને નિસ્બત છે. તમને ખબર છે કે હમણાં તિરુવનંતપુરમ એરપોર્ટ એ જ્યારે એનું પ્રાઇવેટાઇઝેશન થયું 2020માં, ત્યારે ગૌતમ અદાણીની પડખે જે માણસ ઊભો હતો એ કોંગ્રેસનો તિરુવનંતપુરમનો લોકસભાનો સભ્ય શશી થરૂર હતો, અને એને છે ને પાર્ટી સાથે વાંકું પડે છે. એ કહે છે કે પાર્ટી બૌદ્ધિકોને માન નથી આપતી. ભાઈ, તમે છે ને માસ લીડર ક્યાં છો? તમે તો તમારે માથે તો ડેમોક્લિસ સોર્ડ લટકે છે. એટલે જે લોકોની પાસે કંઈક ને કંઈક, મેં કહ્યું એમ, નાચવું ન હોય એટલે આંગણું વાંકું, ફલાણો છે ને આમ કરે છે ને ઢીંકણો આમ કરે છે. આજે પેલા એક ડોક્ટર અમિત નાયક રાજીના રેડ થઈ ગયા, કોંગ્રેસના પ્રવક્તા છે, એ કહે છે કે એક વર્ષથી ટીવી ડિબેટથી મને દૂર રાખવામાં આવ્યો બીજેપી ગુજરાતના ઈશારે, પણ મારા નેતા રાહુલ ગાંધીએ જાહેર મંચથી અંદરની વાત જાહેર કરી તે બદલ આભાર. કેમ ભાઈ, ટીવી ડિબેટમાં તમે ઝળકો તો જ તમે છે ને કાર્યકર્તા થઈ શકો. મનહર પટેલને અમે કહ્યું, મનહર પટેલ કહે કે મને નિમંત્રણ નથી. અરે તમે કાર્યકર્તા છો કોંગ્રેસના, તો તમને નિમંત્રણ શાના માટે હોય ભાઈ? તમારે તો તમારી પાર્ટીની ઓફિસે જવું જોઈએ.
પણ તમે મોટા ભા થઈને નિમંત્રણ તમને જોઈતું હોય તો પછી તમે છે ને, મને લાગે છે કોંગ્રેસના કેટલા વફાદાર છો એ પણ પ્રશ્ન ઉઠાવશે કોઈ. આમે તમે એનસીપીમાં આંટો મારી આવ્યા છો, એટલે તમારા વિરોધીઓ તો એ વાત પણ આગળ કરવાના. અને અત્યારે રાહુલ ગાંધીએ જ્યારે કહ્યું છે કે 10, 15, 20, 30, 40 लोगों को निकाल देना चाहिए, निकाल देना चाहिए कहना बहुत आसान है, निकाल के बताओ राहुल गांधी, तब बात मानेंगे। હિમાચલ પ્રદેશમાં પેલા રાણી સાહેબા છે અને એમના કુંવર છે, એ મિનિસ્ટ્રીમાં બેઠા છે, એમને તો કાઢી શકતા નથી, કારણ કે એમના ઈશારે તો ત્યાં આગળ છે ને બળવો થયો હતો. ભારતીય જનતા પાર્ટી ત્યાં આગળ સરકારને ઉથલાવવા માંગતી હતી, કોંગ્રેસની સરકારને, ત્યાં તો કશું કરી શક્યા નહીં. અને ગુજરાતમાં કહે છે રાહુલ ગાંધી કે 10, 15, 20, 30, 40 લોગોં કો નિકાલ દેના ચાહીએ. નિકાલ દેના ચાહીએ એટલે ભાઈ કાઢી મૂકો ને, કોને કોને કાઢી મૂકશો? અને કાઢી મૂકવાના હોય તો તમે છે ને આ યાદી જાહેર કરી દો ને એમની સામે જ. કેમ આજે ક્લબમાં એ જાહેર ન કરી? કારણ કે તમારા મંચ ઉપર જે લોકો હતા એમાંથી અડધાને તમારે કાઢી મૂકવા પડે એવી સ્થિતિ છે કે જે બીજેપીના એજન્ટ તરીકે કામ કરી રહ્યા છે. અને મને લાગે છે કોંગ્રેસના કાર્યકર્તાઓ બહુ સારી રીતે જાણે છે. એટલે રાહુલ ગાંધી જ્યારે બોલી રહ્યા હતા ભાજપના એજન્ટો એ પક્ષમાં છે, ઉનમે આધે બીજેપી સે મિલે હૈ, એ જ્યારે એ વાત કરે છે ત્યારે તાળીઓના ગડગડાટ થાય છે. ત્યાં છે ને કાર્યકર્તાઓ આખા રાજ્યમાંથી જે આવ્યા છે એ બધાને ખબર છે કે ભારતીય જનતા પાર્ટીના એજન્ટ તરીકે કોણ છે એમાં અને મંચ ઉપર કોણ બેઠા છે. મને લાગે છે કે એમના નામ લઈને એ જ ક્ષણે એમને છે ને દરવાજો બતાવી દેવાની હિંમત જો રાહુલ ગાંધીમાં હોય તો રાહુલ ગાંધી ગુજરાતમાં સત્તા સુધી પહોંચી શકે. હા, કોંગ્રેસનું એમણે આખું છે ને જે 52-54માં સમેટાઈ જતી હતી કોંગ્રેસ, એ કોંગ્રેસને 100 સુધી લઈ ગયા, વિપક્ષના નેતા બન્યા સત્તાવાર રીતે. અને નરેન્દ્ર મોદી જે ડીંગ હાંકતા હતા 200 ને 370ની અને 400 કે પાર એનડીએની વાત કરતા હતા, એ ભાઈ 240માં સમેટાઈ ગયા. અને છતાં એમના અંધભક્તો એ માનવા તૈયાર નથી કે મોદી હારી ગયા છે. અરે 240એ બહુમતી ન થાય લોકસભામાં, 272એ બહુમતી થાય. અને એટલા માટે એ છે ને કાખગોળી ઉપર છે ને લોકોને બ્લેકમેલ કરીને, ઈડી મોકલીને, સીબીઆઈ મોકલીને, ઇન્કમટેક્સ મોકલીને, કોંગ્રેસના ખાતાઓ ફ્રીઝ કરીને, કોંગ્રેસના નેતાઓ કે વિપક્ષના નેતાઓને દબડાવીને જેલમાં મોકલીને તમે છે ને આ રાજ કરી રહ્યા છો. અને બીજું, આજે જે ભારતીય જનતા પાર્ટીમાં છે એ લોકો માટે પણ એ દિવસો આવવાના છે જ્યારે સીબીઆઈ, ઈડી, ઇન્કમટેક્સ એ એમના દરવાજે ટકોરા મારશે. અને એ હું રાહુલ ગાંધી પ્રાઇમ મિનિસ્ટર બને ત્યારે એવું બનશે એવું એ નથી કહેતો. નરેન્દ્ર મોદી ધારો કે પ્રાઇમ મિનિસ્ટર હોય ત્યારે, અથવા તો અમિત શાહ પ્રાઇમ મિનિસ્ટર થાય, અથવા યોગી આદિત્યનાથ પ્રાઇમ મિનિસ્ટર થાય, અથવા નીતિન ગડકરી પ્રાઇમ મિનિસ્ટર થાય કે દેવેન્દ્ર ફડણવીસ પ્રાઇમ મિનિસ્ટર થાય, ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓની પણ આજ વલે થવાની છે, એ લખી રાખજો. અને એટલે જ હું કહું છું કે રાહુલ ગાંધી જ્યારે વાત કરે છે, અને આજે વિશ્વ મહિલા દિવસ છે એટલે આપણા ગેનીબેન ઠાકોર બનાસકાંઠાના સાંસદ, એમને છે ને શક્તિસિંહે ઊભા કરી દીધા બોલવા માટે, આવકારો ભાષણ માટે. પણ ગેનીબેન ઠાકોર એ નરેન્દ્ર મોદીનો એજન્ડા એમના પત્રોની અંદર ચલાવી રહ્યા છે, એ રાહુલ ગાંધીને ખબર પડવી જોઈએ. કારણ કે ઓબીસીનું કેટેગરાઇઝેશન એ નરેન્દ્ર મોદીની આખી જે ચાલ જે છે એ એને સમર્થન એ બેનશ્રી આપી રહ્યા છે. એ જો રાહુલ ગાંધીને ખબર ના હોય તો ગુજરાતના લોકોએ એમને જણાવવાની જરૂર છે. અમે તો વ્યક્તિગત રીતે એમને કહ્યું છે કે બેન, તમે આ શું કરી રહ્યા છો? તમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છો કે શું? કાલ ઉઠીને ગેનીબેન ઠાકોર ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય તો મને બહુ આશ્ચર્ય નહીં થાય. આજકાલ તો ચર્ચા એવી છે કે એમને જેને કોંગ્રેસમાં, ગુજરાત કોંગ્રેસમાં બહુ મહત્વનો હોદ્દો મળવાનો છે, પણ એમના પત્રો એમ કહે છે કે એ નરેન્દ્ર મોદીનો એજન્ડા આગળ ચલાવી રહ્યા છે. અને ન ચલાવતા હોય તો એમના પત્રો જરા વાંચી લેજો. જે લોકોએ ન વાંચ્યા હોય એ વાંચી લેજો. અમે તો એમને જ કહ્યું હતું કે બેન, આ શું માંડ્યું છે? નરેન્દ્ર મોદીનો એજન્ડા તમે ચલાવી રહ્યા છો, ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છો કે?
એટલે કે મેં મારા સેક્રેટરીને એમ કહ્યું કે આ લખો, સેક્રેટરી કે જે એમનો લૈયો હતો એને, અને એણે છે ને આ બફાટ કર્યો છે. મેં કીધું કાઢી મૂકો, નરેન્દ્ર મોદીનો માણસ તમારે ત્યાં સેક્રેટરી તરીકે કામ કરતો હોય તો તમારે કાઢી મૂકવો જોઈએ. પણ તમને ગમે છે અમિત શાહ તમને મુલાકાત આપે, તમને ગમે છે નરેન્દ્ર મોદીને મળવાનું, તમને ગમે છે તમારા કામો થાય એનું. એટલે ગેનીબેન ઠાકોર એટલા બધા કંઈ ભોળા તો છે નહીં, કારણ કે ધારાસભ્ય રહી ચૂક્યા છે અને એમને છે ને એટલા ભોળાય નથી કે જેથી સમજણ ન પડે કે નરેન્દ્ર મોદીની ઓબીસીનું કેટેગરાઇઝેશન કરવા માટેની શું વિચારધારા છે અથવા એના પ્રયત્નો શું છે. એણે ઓબીસીનું હિત કરવા કરતાં અહિત વધારે કર્યું છે એ તમે બધા જાણો છો, ન જાણતા હો તો અભ્યાસ કરજો. અમે આજે અને ગઈકાલે રાહુલ ગાંધીને ફોલો કરી રહ્યા હતા. ઠીક છે, નરેન્દ્ર મોદી એમના સરકારી કાર્યક્રમો ચલાવે છે, ઠીક છે, અમિત શાહ એમના સરકારી કાર્યક્રમો ચલાવે છે, હોદ્દાઓ ઉપર છે, સરકારી નાણે એ એમના બધા કાર્યક્રમો થાય છે, પરંતુ મને છે ને ગુજરાતની અંદર એક ગરિમા જે છે એ કે ગરિમા લોપ કેવો થયો છે કે કોંગ્રેસનું અધિવેશન એપ્રિલ મહિનામાં થવાનું છે, એને માટે એમણે ગાંધીનગરનું આપણે મહાત્મા ગાંધી મંદિર, મહાત્મા મંદિર એ વેન્યુ માગ્યું તો સત્તાવાળાઓએ બેશરમીપૂર્વક એને નકારી દીધું. કેમ ભાઈ, તમે છે ને વિપક્ષનો આ આદર કરો છો, મધર ઓફ ડેમોક્રેસી કહો છો, અને આ રીતે વિપક્ષનો તમે વિપક્ષની તોહીન કરી રહ્યા છો. છતાં મને લાગે છે કે લોકશાહી બચવાની છે. ઇન્દિરા ગાંધીએ ઇમરજન્સી દાખલ કરી હતી 75-77માં, ઓપોઝિશનના મોઢા બંધ કર્યા હતા, અખબારોના મોઢા બંધ કર્યા હતા, વિપક્ષી નેતાઓને જેલમાં નાખ્યા હતા, આરએસએસના સુપ્રીમોએ ઇન્દિરા ગાંધીને સમર્થન આપ્યું હતું, એના 20 મુદ્દાના કાર્યક્રમનો પ્રચાર કરવા માટે બાળા સાહેબ દેવરસે પત્રો પણ લખ્યા હતા. એટલે નરેન્દ્ર મોદી એમ કહી શકે એમ નથી કે અમે એનો વિરોધ કર્યો હતો. પણ એ છતાં એ જ ઇન્દિરા ગાંધીએ ચૂંટણી આપી અને લોકશાહીમાં ગામડાની અભણ પ્રજાએ, અશિક્ષિત પ્રજાએ, સામાન્ય પ્રજાએ એણે છે ને આ દેશની લોકશાહીને બચાવી છે. અને એટલા માટે જ આવતા દિવસોમાં લોકશાહી બચે, બંધારણીય અધિકારો ટકે, એને માટેની કોશિશમાં તમે અને અમે બધા સાથે રહીશું. આપણે છે ને કોંગ્રેસ સત્તામાં હોય કે ભાજપ સત્તામાં હોય, આપણને એની સાથે બહુ ઝાઝી નિસ્બત નથી. આપણે છે ને એવી અપેક્ષા કરીએ છીએ કે લોકશાહી મૂલ્યો જળવાવા જોઈએ અને સુશાસન એ આ દેશમાં ટકી રહેવું જોઈએ, લોકશાહી ટકી રહેવી જોઈએ, બંધારણ છે ને એ યથાવત રહેવું જોઈએ, એટલી જ આપણે અપેક્ષા કરીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઈબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.